નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ જાગૃત ખેડૂતની અંદર. મિત્રો, તો આજે આપણે વાત કરીએ મુખ્ય સમાચાર વિશે, તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 45,000 મણ કપાસની આવક થઈ છે. જ્યાં મિત્રો, સૌરાષ્ટ્રનું મુખ્ય હબ ગણાતું એવું બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકમાં આગવી હરોળમાં સ્થાન મેળવી રહ્યું છે. બોટાદ યાર્ડ કપાસની આવક માટે જાણીતું છે. હાલમાં યાર્ડમાં કપાસની ખૂબ વધારે બમ્પર આવક થઈ રહી છે. શુક્રવારે યાર્ડમાં કપાસની 45,000 મણ આવક નોંધાઈ હતી. એક જ દિવસમાં આટલી બમ્પર આવક થઈ હતી. બોટાદ યાર્ડમાં છેલ્લા 2 દિવસમાં કપાસની રેકોર્ડ બ્રેક 80,000 મણ જેટલી આવક નોંધાઈ હતી. ખેડૂતોને કપાસના મણ દીઠ 1100થી લઈને 1481 રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. યાર્ડમાં મગફળીની સામાન્ય આવક રહી છે. મગફળીના 2000 રૂપિયા પ્રતિ મણ આવક નોંધાઈ, 2000 રૂપિયા 2000 મણ આવક નોંધાઈ હતી, જેનો ખેડૂતોને 870થી લઈને 1120 રૂપિયાનો ભાવ મળ્યો હતો. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અડદની હરાજી કરવામાં આવી હતી. તેના ભાવ 765થી લઈને 1171 રૂપિયા બોલાયા હતા. લોકવન ઘઉંની પણ હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ 545થી લઈને 659 રૂપિયા બોલાયો હતો. યાર્ડમાં 190 ક્વિન્ટલ ઘઉંની આવક થઈ હતી. આ ઉપરાંત સફેદ તલ અને કાળા તલની પણ હરાજી કરવામાં આવી હતી. તૈયાર રહેજો, આગામી 2 દિવસ હાડ થીજવતી ઠંડી પડી શકે છે. આગામી 2 દિવસ હાડ થીજવતી ઠંડી પડશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં ઠંડીને લઈને આગાહી કરવામાં આવી છે. તેમાં જણાવાયું છે કે રાજ્યમાં આગામી 2 દિવસ કાતિલ ઠંડીમાં વધારો થશે. તાપમાનમાં 2થી 4 ડિગ્રીનો ઘટાડો થશે. તાપમાન ઘટવાની શક્યતાથી ઠંડીમાં વધારો થશે અને અમદાવાદમાં 15થી 16 ડિગ્રી લઘુત્તમ તાપમાનની શક્યતા વ્યક્ત કરવામાં આવેલી છે. ગુજરાતમાં મળશે ફ્રી વાઈફાઈનો લાભ. જ્યાં મિત્રો, આગળ વાત કરીએ તો પીએમ મોદી દેશના દરેક નાગરિકોને ડિજિટલ રીતે જોડવા માંગે છે. મોંઘા રિચાર્જ પ્લાન આ પ્રયાસને અવરોધી રહ્યા છે. તો આ જ કારણ છે કે મોદી સરકાર એક નવી યોજના લઈને આવી ગઈ છે. તે અંતર્ગત દેશભરમાં 5 કરોડ પીએમ વાઈફાઈ હોટસ્પોટ લગાવવામાં આવશે. આ માટે સરકારે પીએમ વાણી ફ્રેમવર્ક ગાઈડલાઇનમાં સુધારો કર્યો છે. સરકારના આ ફેરફાર બાદ કોઈપણ નાગરિક પોતાના વિસ્તારમાં વ્યક્તિગત વાઈફાઈ હોટસ્પોટ સ્થાપિત કરી શકવાના છે. રેશન કાર્ડ ઉપર મળશે લોન. જ્યાં મિત્રો, 100માંથી 99% જ નહીં જાણતા હોય કે રેશન કાર્ડ ઉપર પણ લોન મળી રહી છે. 10 લાખ રૂપિયા સુધીની લોન મળશે. મિત્રો, શું તમને આપણો વિડીયો જોયા પહેલાં ખબર હતી કે 10 લાખ રૂપિયા સુધીની લોન તમે રેશન કાર્ડ દ્વારા પણ મેળવી શકો છો? જો તમને ખબર હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમે વિડીયોને જોયા બાદ તમને જાણકારી મળી હોય કે રેશન કાર્ડ પર તમને 10 લાખની લોન મળશે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ભારતમાં ગરીબોનો એક મોટો વર્ગ છે અને આ લોકોએ પોતાના જીવન નિર્વાહ માટે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમનું જીવન ખૂબ સંઘર્ષમય હોય છે અને લોકો દિવસમાં 2 ટાઈમ ખાવાના માટે પણ સંઘર્ષ કરતા હોય છે. વર્તમાનમાં સરકાર ગરીબો માટે ઘણી બધી યોજના ચલાવી રહી છે. સરકાર ગરીબ વર્ગના લોકો માટે જીવનને સારું બનાવવાનો પ્રયત્ન કરે છે. ભારતમાં એવી ઘણી બધી યોજનાઓ ચાલે છે, પરંતુ તે ફક્ત રેશન કાર્ડ ધારકો માટે જ છે.
બેંક પણ હવે રેશન કાર્ડ ઉપર લોનની સુવિધા આપી રહી છે. હવે તમે રેશન કાર્ડ ઉપર 10 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકો છો અને વ્યાજ દર પણ સસ્તા થશે. જો તમે રેશન કાર્ડ પર લોન લેવા માંગતા હોય તો આ બાબતે અમે તમને વિસ્તૃત માહિતી આપીએ છીએ. રેશન કાર્ડ ઉપર 10 લાખ રૂપિયા સુધીની તમે લોન લઈ શકો છો, પરંતુ આ સુવિધાનો લાભ દરેક વ્યક્તિને નથી મળવાનો. માત્ર હરિયાણાના લોકો જ આ યોજનાનો લાભ ઉઠાવી શકે છે. ઇલેક્ટ્રિક બાઇક ખરીદવા માટે સહાય. જ્યાં મિત્રો, સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગની સમસ્યાથી પીડાઈ રહ્યું છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઝીરો એમિશનના મંત્રને ઈ વાહનો થકી સાકાર કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી ગુજરાત સરકાર દ્વારા બેટરી સંચાલિત અને સીએનજી વાહનના ઉપયોગ દ્વારા પ્રદૂષણને ઘટાડવાનો એક ઉપદેશ આપવામાં આવ્યો છે. આ કારણથી જ પ્રદૂષણ ઘટાડવાનો એક સરળ ઇલાજ સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. આ સ્વપ્નને સાકાર કરવા માટે ગુજરાત સરકારે વર્ષ 2015-16માં ધોરણ 9થી કોલેજ સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થી માટે બેટરી સંચાલિત દ્વિચક્રીય વાહન માટે નાણાકીય સહાય યોજના અમલમાં મૂકેલી છે. આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં લગભગ 53,000 કરતાં વધારે વિદ્યાર્થીઓએ લાભ લીધેલો છે અને ઇલેક્ટ્રિક વાહનો ખરીદેલા છે. તેમાં ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી એટલે કે ગેડા દ્વારા અંદાજિત રૂપિયા 56 કરોડથી વધુની સહાય ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા ચૂકવવામાં આવી છે. મંત્રી મુળુભાઈએ વધુ વિગત આપતા જણાવ્યું હતું કે આ યોજના હેઠળ રાજ્યના નાગરિકોને ઇલેક્ટ્રિક વાહનો પ્રત્યે વધુ જાગૃતિ મળે અને પ્રોત્સાહન મળે તે માટે ત્રિચક્રીય એટલે કે ત્રણ વ્હીલવાળા વાહન ઉપર એટલે કે ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવા માટે 48,000 રૂપિયા અને ટુ વ્હીલર ખરીદવા માટે 12,000 રૂપિયાની સહાય સીધી બેંક ખાતામાં જમા કરવામાં આવી રહી છે. વિદેશમાં રહેતી દીકરીઓની સુરક્ષા ઉપર ધ્યાન દોરવાયું છે. મિત્રો, પરમિટ અથવા વિદેશમાં સ્થાયી થયેલા પંજાબની દીકરીઓની સુરક્ષા માટે સરકાર નવી સ્કીમ પર કામ કરી રહી છે. આ અંતર્ગત વિદેશમાં રહેતી દીકરીઓ સાથે વાત કર્યા બાદ હવે તેમનો સંપૂર્ણ ડેટા પંજાબ પોલીસ અને મહિલા અને બાળ વિકાસ મંત્રાલય પાસે રહેવાનો છે. તેમની મદદ માટે હેલ્પ સેન્ટર બનાવવામાં આવશે. સરકાર સમય સમય પર તેમનો સંપર્ક કરીને તેમની સુખાકારી વિશે પૂછશે અને પ્રતિસાદ લેશે, જેથી જરૂર પડીએ તેમને મદદ કરી શકાય. પંજાબના મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના વડા ડોક્ટર બલજીત કૌરે આ ખાસ વાતચીતમાં એક માહિતી આપી હતી. આગળ વાત કરીએ તો મિત્રો, ખેડૂતો માટે એક સારા સમાચાર આવ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિની રકમ 6,000થી વધારીને 12,000 રૂપિયા સુધી થઈ શકે છે. ખેડૂતો સાથે નાણામંત્રીની શું વાત થઈ, આગળ વિડીયોમાં જોશું. મિત્રો, અત્યારે ખૂબ એક નેશનલ ન્યૂઝ બની ગયું છે, કે રાષ્ટ્રીય સમાચાર કહી શકાય તો એક ખેડૂત આંદોલનના ખૂબ મોટા સમાચાર છે. ખેડૂત આંદોલન ઘણા સમયથી ચાલી રહ્યું છે, તેના વિશે આજે એક મોટા સમાચાર આવ્યા છે. તો ભારત ખેડૂત સમાજના આગેવાન અજયવીર જાખરે કૃષિ ઉત્પાદકતા અને ખેડૂત કલ્યાણને પ્રોત્સાહન આપવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે.
જો તમે પોતે વ્યવસાય ખેડૂત છો અથવા તો તમારા પરિવારમાંથી કોઈ સીધી રીતે ખેતી સાથે સંકળાયેલું છે, તો આ સમાચાર તમારા માટે છે. ગયા શનિવારે ખેડૂત પ્રતિનિધિઓએ બજેટ 2025 પહેલાં નાણામંત્રી નિર્મલા સીતારમણ સાથે ઘણા બધા મહત્વના મુદ્દા પર ચર્ચા કરી હતી. નાણામંત્રીની સાથેની વાતચીત દરમિયાન ખેડૂત પ્રતિનિધિઓએ સરકારને સસ્તી અને લાંબા ગાળાની લોન આપવા ઉપર, ઓછા કર લગાડવા ઉપર અને પીએમ કિસાન સન્માન નિધિની 6000 રૂપિયાની રકમને બમણી કરવા માટેની અપીલ કરી હતી. આ સમયગાળા દરમિયાન નાણામંત્રીને કરવામાં આવેલી મુખ્ય માંગણીઓમાં કૃષિ લોન પરના વ્યાજને ઘટાડીને 1% કરવા, પીએમ કિસાન સન્માન નિધિના હપ્તાને 6000 રૂપિયાથી વધારીને 12,000 રૂપિયા કરવાની માંગણી કરી હતી. ખેડૂત સંગઠનોએ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ નાના ખેડૂતો માટે શૂન્ય પ્રીમિયમ પાકની વીમાની પણ માંગણી કરી હતી. કરવેરા સુધારણા હેઠળ હિતધારકોએ કૃષિ મશીનરી, ખાતર, બિયારણ અને દવાઓ ઉપર જીએસટી મુક્તિની માંગ કરી હતી. જીએસટી 18%થી ઘટાડીને 5% કરવાની પણ તેમણે માંગણી કરી છે. PhD chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝે જંતુનાશકો પર જીએસટી 18%થી ઘટાડીને 5% કરવાની માંગ કરી છે. આખરે 8 વર્ષ માટે રૂપિયા 1000 કરોડની લક્ષિત રોકાણ વ્યૂહરચનાનો પ્રસ્તાવ મૂક્યો હતો. રાષ્ટ્રીય કૃષિ ઉત્પાદકતા વધારવા માટે સોયાબીન અને સરસવ જેવા ચોક્કસ પાકો પર ધ્યાન કેન્દ્રિત કરવાની વાત કરી હતી. બીકેયુ એટલે કે ભારતીય કિસાન યુનિયનના પ્રમુખ ધર્મેન્દ્ર મલિકે જમીનનું ભાડું, ખેતર અને વેતન, કાપણી પછીના ખર્ચનો સમાવેશ કરવા માટે એમએસપી પદ્ધતિની સમીક્ષા કરવાની પણ માંગણી કરેલી છે. આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો માટે મોટા સમાચાર છે. કયા કયા ખેડૂત મિત્રો સુરેન્દ્રનગર જિલ્લામાંથી આપણા સમાચાર જોઈ રહ્યા છે તો અમને કમેન્ટ કરીને જણાવી દેજો. આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જે મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાના બાગાયતી ખેતી કરતા બાગાયત ખાતેદારો માટે નાયબ બાગાયત નિયામક મુકેશ ઝાલાવાડિયાએ અનુરોધ કર્યો છે અને જણાવ્યું છે કે વર્ષ 2024-25 માટે બાગાયત ખાતાની વિવિધ યોજનાઓનો લાભ ખેડૂતો મેળવી શકે તે માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલું છે. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે પપૈયા, કેળ, ટિશ્યુ કલ્ચરની ખારેક, ઘનિષ્ઠ ખેતીથી વાવેલા ફળપાકો, ફળપાક પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય, કોમ્પ્રિહેન્સિવ હોર્ટિકલ્ચરલ ડેવલપમેન્ટનો કાર્યક્રમ, આંબા તથા જામફળ ફળપાક ઉત્પાદકતા વધારવા માટે કમલમ ફળ વાવેતર માટે સહાય, વધુ ખેતી ખર્ચ સિવાયના ફળ પાકો, સરગવા, શાકભાજી પાકોમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન, ફૂલ પાકની ખેતી, ખેતર પરના સોર્ટિંગ, ગ્રેડિંગ, પેકિંગ યુનિટ વગેરેની સહાય માટે વિવિધ ઘટકોમાં સરકારની યોજનાનો લાભ લેવા મળશે તમને. તારીખ 15/12/2024 સુધી તમે લાભ લઈ શકો છો અને ઓનલાઈન અરજી કરી શકો છો. ખેડૂતોને મળશે 2 લાખ રૂપિયા સુધીની સહાય. જે મિત્રો, ભારતીય રિઝર્વ બેંકના ગવર્નરે તેમની છેલ્લી નાણાકીય નીતિમાં ખેડૂતોને ખૂબ એક મોટી ભેટ આપી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ હવે ખેડૂતોને વધતી જતી મોંઘવારીથી રાહત આપવા માટે ગેરંટી વગર 2 લાખ રૂપિયા સુધીની લોન આપવાની જાહેરાત કરી છે.
હાલમાં આ મર્યાદા 1.6 લાખ રૂપિયા છે. અગાઉ સતત 11મી વખત આરબીઆઈએ રેપો રેટમાં કોઈ ફેરફાર ન કરવાનો નિર્ણય લીધો છે, એટલે કે રેપો રેટ 6.5% પર જ રહેશે. બીજી તરફ સરકારે કેશ રિઝર્વ રેશિયો ઘટાડીને 4% કર્યો છે. તેના કારણે દેશની બેંકોમાં 1.15 લાખ કરોડ રૂપિયાનું બૂસ્ટ મળશે. નાણાકીય નીતિની મોંઘવારી અને કૃષિમાં વપરાતા કાચા માલની કિંમતના વધારાને ધ્યાનમાં રાખીને ગેરંટી મુક્ત ખેતી માટેની લોનની મર્યાદા 1.6 લાખ રૂપિયાથી વધારીને 2 લાખ રૂપિયા સુધીની વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને આ માહિતી આપતા આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસ જણાવી રહ્યા છે કે આનાથી નાના અને સીમાંત ખેડૂતોને નાણાકીય સંસ્થાઓ પાસેથી લોન લેવાનો અવકાશ વધશે. 2010માં આરબીઆઈએ કોઈપણ ગેરંટી વિના ખેડૂતોને લોન આપવા માટે 1 લાખ રૂપિયાની મર્યાદા નક્કી કરી હતી. તેને વધારીને 1.6 લાખ કરવામાં આવી હતી અને અત્યારે શશિકાંત દાસ આરબીઆઈના ગવર્નર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે 1.6 લાખ રૂપિયાની વગર ગેરંટી લોનની જે પૈસાની જે મર્યાદા છે તેને વધારીને 2 લાખ રૂપિયા સુધી કરવામાં આવેલી છે. બીજી વાત કરીએ તો મિત્રો, ખેડૂતોને મળશે હવે દિવસે વીજળી. જે મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રવિ કૃષિ મહોત્સવ 2024નો રાજ્યવ્યાપી પ્રારંભ બનાસકાંઠાના દાંતીવાડામાં સરદાર કૃષિનગરથી કરાવ્યો હતો અને સ્પષ્ટપણે જણાવ્યું છે કે રાજ્ય સરકાર હરપળ ખેડૂતોની પડખે ઊભા રહેવા તૈયાર છે. એટલું જ નહીં, કમોસમી વરસાદ, વાવાઝોડા જેવી કુદરતી આફતના સમયે પણ ખેડૂતોના પાકને થતા નુકસાન સામે રાજ્ય સરકાર કૃષિ રાહત પેકેજની ઉદારતમ સહાયથી સતત મદદરૂપ થાય છે. આ સંદર્ભમાં મુખ્યમંત્રીએ કહ્યું કે તાજેતરમાં કમોસમી વરસાદ, વાવાઝોડાની આફતથી પાકને થયેલા નુકસાન સામે ખેડૂતોને 1419 કરોડનું જે પેકેજ આપવામાં આવ્યું છે તેમાંથી 1200 કરોડ જેટલી રકમ ખેડૂતોને આપી દેવામાં આવી છે. એવું પણ ઉમેર્યું હતું કે મુખ્યમંત્રીએ ખેતી માટે સિંચાઈ અને વીજળીની મહત્તા વર્ણવતા જણાવ્યું હતું કે દિવસે વીજળી આપવાની ખેડૂતોની માંગણી અંગે રાજ્ય સરકાર આયોજનબદ્ધ રીતે આગળ વધી રહી છે. આગામી 6થી 8 મહિનામાં સમગ્ર રાજ્યના ખેડૂતોને દિવસે વીજળી આપવી તેવું ભૂપેન્દ્રભાઈ પટેલે દર્શાવેલું હતું. આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.